અખાત્રીજનો એક અનેરો મહિમા છે. ખેડૂતો આજના દિવસે નવા કૃષિ વર્ષ માટે મુહૂર્ત કરે છે. આજે અખાત્રીજના પર્વ નિમિત્તે અક્ષયા તૃતીયાના શુભ દિને ધરતીપુત્રો આ મુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કરતા હોય છે. નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કરી જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળોતરા કરે છે. અરવલ્લીમાં અત્ર તત્ર સર્વત્ર ખેડૂત ભાઈઓ ભારે ઉમંગે પોતાના ખેતીના ઓજારો, હળ તૈયારી કરીને બળદોના શિંગડાને રંગીને નવા પોશાક પહેરી ખેતરે સાગમળે હળ જોડીને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિને સૌ ભૂમિપુત્રોએ એકસાથે હળ જોડીને ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરીને નવા વર્ષની ખેતીનું મુહૂર્ત કરે છે.
આજે અમારે ખેડૂતોને અખાત્રીનો એ પર્વ દિવસ ગણાય છે અને અખાત્રી ખેડૂત આનંદમય રહે છે અને અખાત્રી આવે તે તે દિવસે ખેડૂતો બળદને શણગારે છે અને સાત ધાન ભેગા કરે છે. તેમાં ઘઉં, મકાઈ, બાજરી, તલ, અડદ, તુવેર આવા બધા થઈને સાત ધાન્ય ભેગા થઈને એક જગ્યાએ આખા ગામના ખેડૂતો એક જગ્યાએ જાય છે અને તો એક જગ્યાએ સમુદાય સ્વાધ્યાય ભાઈઓ અને બધા ભેગા મળીને અળોતરા કરીએ છીએ અને પછી છૂટા પડીએ છીએ. અખાત્રી એટલે ખેડૂતનો નો આનંદનો દિવસ છે અને તે સારો દિવસ ગણે છે ખેડૂત આખા વર્ષમાં. હું અને તે ચોમાસા પહેલાં તે ખેડૂતો પછી અખાત્રી પછી બિયારણની તૈયારીઓ કરે છે.
ભલે આધુનિક ઓજાર તરીકે Tractor હોય, પણ ખેડૂતો આજે પણ હળોતરા તો બળદ થકી જ હળ જોડીને કરતા હોય છે. આજે દરેક ગામે ખેડૂતો ખેતરમાં હળ જોતરીને ગામના મોટા ખેતરમાં જઈને હળથી ચાસ પાડી ખેતર ખેડતા હોય છે.
આજે અખાત્રીનો મહત્ત્વનો દિવસ છે અમારે ખેડૂતોનો, અને સાથે મળી અને અમે ખેડૂતો બધા અમારું જીવનનું નવી અમે શરૂઆત કરીએ છીએ અને અત્યારે અમે અળોતરા કરીએ છીએ અને સાત ધાન ભેગા કરી અને અમે અત્યારે બધા ગામ ભેગા મળી અને સ્વાધ્યાય પરિવાર બધા દ્વારા અમે સાથે મળીને અમે અળોતરા કરીએ છીએ અને અમારું નવું જીવનની શરૂઆત કરીએ છીએ. આજથી અમે ખેડૂત ઘઉં, મકાઈ, તલ, અડદ, ચણા, તુવેર, બાજરી, મકાઈ અને બીજા સર્વ બીજા બધા છે, પણ અમારા એ આ સાત ધાન છે એ અમારા મુખ્ય ધાન છે. અખાત્રીનું મહત્ત્વ એ જ કે અમારું ખેડૂતોનો અમારો પર્વ દિવસ ગણવામાં આવે છે.
અને આજથી અમારે આજે હળોતરાની શરૂઆત કરી છે અને ચોમાસાનું આગમનની અમે રાહ જોઈ રહીએ છીએ.
નવા પોશાક પહેરી અને બળદોને સજાવીને અને લાકડાના હળને કુમકુમ તિલક કરે છે. બળદના શિંગડા રમજીના રંગથી રંગીને મોં મીઠું કરી તેમજ કંસાર જમીને બધા જ ખેડૂતો એકસાથે ઘરેથી નીકળી ખેતરે જાય છે, જ્યાં બધા જ એકસાથે હળ ચલાવી ખેતર ખેડી ખેતરમાં સાત ધાન્ય ઘઉં, મકાઈ, બાજરી, મઠ અને મગનું વાવેતર કરી નવા કૃષિ વર્ષનો પ્રારંભ કરતા હોય છે.